લાકડાની લારી લઈ ગયો. ખાલી કોઈ ચોરી ચોરી ના કરે ને ચંદનની, બસ એટલે આપણે એટલું જો. પછી તો આ ચંદનના લાકડા વેચીને એના પૈસે પૈસા આપણા પાસે યાર મસ્ત બંગલો બનાવીને રહેવાનું, બસ. લે, આજે જ ચોરીનું વિચાર, કોઈ ચોરી ના કરે સારું. કોઈ ચંદનના લાકડો થોડો મોટો થાય ને પછી કાપી જ દેવાનો. અરે હારા થઈ જાય અને પછી વેચીને મસ્ત એક એક્ટિવા લાવી દેવું, ઘર બનાવી દેવું મોટું સ્કૂટી. હા હા હા, પછી મજા આવી જાય. પછી તારા જવાની જરૂરત જ નહીં, ડોબા ચારવાની જરૂરત જ નહીં. ચલો ગાડી. હા,
આ
લાકડી ચોરી કરીએ.
એ મસ્ત હે.
મારી પાસે છોડો, મારી લે.
તો દોડી નહીં.
હા, છોડો. ચંદનના લાકડા ચોરી કરો. મારો મારો તમે. હા હા, હું તો બચી ગયો. મારા લાકડા ચોરી કરો.
એ મરી ગયો, આજ મરી ગયો.
મારા બેટા એક કામ કરે કે એક કામ કરે, પકડવા કાને શું કરે? ચાલો પકડીએ તને ગમે તે એક. એ ભરા ભરા ભરા, એ પકડી લીધા. ઘોડા પૂછે ખાલી. ઓ બાપા, હેટ હેટ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, તો પેલા ચંદનની ચોરી હું કરા કરો? ઓય, કેટલી મહેનત કરીને આ ચંદનના લાકડા કર્યા. હા, હું થાકી રહ્યો પણ તો બી હા, હવે ચોરી કરીશ? હવે તું ચોરી કરીશ? હવે તું ચોરી કરીશ? હવે તું ચોરી કરીશ? તું ચોરી કરીશ હવે?
આ માર જો, મારા ભાઈબંધને પકડી તો મારે શું કરવું? હવે મારે પકડવો પડશે.
આ તું એ હા હા
આ તો આ તો બમકા હો.
મને મારતા આયા.
આમાં ના તો પણ અમે એને મારીએ.
આ તો હજુ આ તો હજુ પિક્ચર કહેવાય. પિક્ચર અભી शुरुआत हुआ है, अभी रुको जरा.
જો જો, આ બમકો મને તો પાડી નાખ્યો. બીજો આવશે તો એને તો કાપી નાખો હો.
આ જો તડપી રહ્યો હે.
હમ
છોડ દો મન, છોડ દો. તો આપણે બધાનો અડધો અડધો ભાગ છોડ દો, છોડ દો.
ના, અમાર તો આખું શેતર લેવાનું બંધ કરે.
આખું શેતર નહીં આપણો, પેલો ભાગ તમારો, આ ભાગ મારો. ના ચાલે.
ના ના ચાલે.
તો પહેલા મને છોડો, હું તમને કહું એક વાર.
એક વાત કહું,
ના, ઓ ભાઈ તો
આ એક વાત કહું.
સાચું બે તમે.
ઓ
ઓ બાબા,
ઓ બાપા, આ ચેતા તો આજે નહીં મને મને
ઓ, આ તો મન મારવા માંડ્યો.
મને મારવા આયો મને. આવ નીકળો નીકળો નીકળો.
ઓ બાપા, ઓ બાપા, ચોરી તો કર્યા વગર નહીં જવાનું. આ ચંદન ના લાકડ બહુ મૂકો ને એટલે ચોરી તો કરવાના.
હા, અને આ તો મારી ગયો.
એક લાકડું નહીં લે, હાથમાં આવી ગયો હીરો.
કાલ નહીં મેળવીએ.
હાલ ફિર હાથમાં આવી ગયો તીનો કટકા કરી નાખીએ કટકા.
આ ઘરથી કાપી. અરે, આવ્યો આવ્યો.
મારો ઉભારો, તમે હું વાતો કરો એકલા એકલા? ઉભારો, આવો તમારે, આવો તમે, આવો ચંદનના લાકડા તોડવા. આજ તો બચી ગયા પણ પહેલી બચો. ઉવે, આ તો બંકો હે, નીલગાડીનો માલિક હે. આ લોયા, આ લોયા હાથમાં આ લીધું, જોઈ લો તમે. આ લોયા હાથમાં આ લીધું. તમે આવો હાથમાં આવો તમે. મારી મારા ચંદન તોડવા આવો તમે મારા. હેલો ભાઈ, હેલો, તમે આવો. ના, આજ તો છૂટી દીધા, હવે નહીં છોડવાના. આવો તમે, આવો.
ચોર માલિક જબ્બર કાપ્યો મને માતાજીના. હા, આઈ જાય એટલે
યાર, આજે વાત.
કેટલું પાક્યો?
આ બમકાને માર્યો, આ બમકાને માર્યો.
મને થાપાય, હું મને થાપાઈ ગયા.
શું કરવાનું? ના પાય તો
ચાલ, હવે હંતી જવું, આના ઉપર ચડી જવું, આવશે ને એવા પકડી લે. આવો. ચંદન ના લાકડા એટલે એવો તેવો ના હોય. એ એ એ તાર મારું પકડવાનું.
હડો મારી ગયો, તો માલિક જતો રહ્યો હોય. હડો જલ્દી.
આ આટલું લે.
સાચી વાત છે. બોલ ભાઈ, આ બોલ ભા, આજ તો આપણે હે ને લાકડો ચંદન તો લઈ જાવ હે.
હા, હું બોલો. હા, લઈને તો જવાના હે, લીધા વગર નહીં મેળવાના.
હા, પૈસા બહુ આવે હે. હેલો, તને
હડો લેવા ચંદન ના લાકડા એટલે શું કહેવા બધો મુકા ભાવના.
સાચી જ વાત છે ને, ઉપા પાવના જ છે. આ તો બહુ ઉપર થઈ ગયો. હેલો તો તાને.
તોડો તાને હડો.
આવો, મને ખબર હતી તમે આવવાના. આવો તમે, હેલો, આવો તમે, આવો. આ તો નહીં છોડવાના, આ તો નહીં છોડવાના.
આ આ તમે આવી ગયા બા.
હા, આઈએ.
કાકા લેતા.
આપણે જ હતા, તમે પકડવા જાય.
મારો દિયોર, હું તો બચી ગયો. એના જોવો જોવો દોડાવે છે.
ઓરે ઓરે, આવો તમે હાથમાં આવો.
આવો તમે આવો. આવો, આજ તો બચી ગયા, પણ બીજા દાડા આવશે છે ને બચ્યો તો પકડી નથી આવવાના. આવો આમ જાન. આજ તો બચી, આજ બચી ગયા. આકા જાજો, આકા જાજો, આજ બચી ગયા. અને આ ચેકન જા, એકનો એક દાડો તો ઓહ આવશો તમે, એકનો એક દાડો તો આવશો. ચેકન જાશો, ચેકન જાશો. આવો તમે, આવો આવો.
મારો દિયોર આ ખેતરનો માલિક હારું લોહી કાઢીને જતો રહ્યો.
આયો આયો બરા નેકર.
હજુ હું લોહી નાખી ગયો પગમાં.
આજ પછી આવતો નહીં, આટલો દાડો રહેવા દઉં.
આ જુઓ, આ જુઓ.
નેકર ખોલ, લોહી નીકળી ગયું, લોહી નીકળ્યું એટલે તમને જવા દઉં. આજ પછી આયા ને તો સમજી લો તમે જ્યાં. આ દતિયા નું આ નેકર નેકર નેકર. ઓ બાપા, નેકર. ઓ બાપા, ઓ બાપા, નેકરો બાપા, નેકરો નેકરો.
ઓ બાપા,
લોહી આવ્યું એટલે કાઢી મેલ્યા. પણ હવે હવે આજ પછી કદી આવો તમે, હવે નહીં મૂકવાનું. આજનો દાડ જતો રહ્યો, ભલો આદમી હું એટલે તો અમને તો મૂકી દીધા. હવે નહીં જાઓ. લે દતિયા ઓરે બંધ કરી. ક્રિશ
હા હા, મારો હારો લોહી કાઢીને જતો રહ્યો. બદલો તો એનો લેવો પડશે.
મારા મુઠા મિલે લોહી હારા હજુ હો.
મારો તો પગમાં લોહી કાઢ્યું.
હજુ લોહી હારી.
હીરા આવશે, એને લોહી આવ્યું ને એટલે હીરા એનો બદલો વારો આવશે. હું આટલા જ્યાં ખંતી જ જાઉં, મને ખબર હીરા આવશે, ખંતી જ જાઉં. આટલા ક્યાં છે હીરા, મને ખબર. હંતી જ જવું પડશે. અરે આટલા ક્યાં છે, હવે હંતી જ જવું પડશે. હાલો હંતી જ જવું. હા હા, એ નહીં ચાલે એવું. શું તમે ચંદનના લાકડા હે થયો ત્યારે અવાજ નહીં હોય છે ડાર્ક. આ આવ્યું હટજો કરી દે.
મારો ભાઈ, તું આટલી બેસી રે, તને વાગ્યું હોય, તું કમજોરી, હું જાઉં હો.
હા, જાઓ જાઓ જાઓ.
હું તારો જ બદલો લાવે અને મારે હા ને સાવધાન રહેવું પડશે. એ પણ હંતી રહ્યો હશે હો મારા ભાઈ, હું જાઉં.
સારું.
જાઉં પડશે.
આયો આયો આયો. કોને જોઈ ગયો મન તું જોઈ ગયો.
કીધું તું એટલે તું આ હા ડટિયા એ ડટિયા એ તું
જો હું આને હવે પટાવું.
આઈ જા, બાજુ તાર આઈ જા.
આ મારું છે તારું.
હું આ મારું છે તારે, મારું હે.
મારું મારું મારું
તારી સાયકલ લે જા. આ મારું હે, મારું હે, મારું રહેવાનું હે.
મારું જા. હું તો લાકડા કાપું, શું કરે?
તારે શું લેવા દેવા? હું ગમે તે કરું. લાકડા તારે લાકડા લાકડા નહીં, ચંદન ના લાકડા હે.
આ ખેતર મારું. હું તો લાકડા હું તો લાકડા તો હું ચંદન કહું નહીં.
મારું હે, આ મારું હે, ખેતર મારું હે.
આ ચંદનનું લાકડું એ મારું હે.
મિત્રો, આ વિડીયો પરથી એ શીખ મળે છે કે ખોટી ચોરી કરવી નહીં. અને અમે હમણાં જ અમારી ચેનલ બનાવી છે MK Hindustani ત્રણસો બે, તો તેને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને અમે એન્ડ્રોઈડ ફોનથી વિડીયો બનાવીએ છીએ ને અમારું રિઝલ્ટ સારું આવતું નથી અને અમારે એડિટર નથી, એટલે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને ફોલો કરજો અમને અને
અને હા,
એમ કે હિન્દુસ્તાની
અમારો
બોલો.
ત્રણસો બે.
એ.
બોલો મેરી જાન.